નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું project pravruti book ધોરણ 9 અને પ્રવૃત્તિ 2 સાથી શબ્દની સંપૂર્ણ સમજૂતી મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. વિદ્યાર્થી મિત્રો, સાથી શબ્દ એટલે કે તમે પાઠ્યપુસ્તક અને પુસ્તકોમાં એવા શબ્દો વાંચ્યા હશે જેમાં બે શબ્દોનો અર્થ સરખો થતો હોય. આવા સરખા અર્થવાળા શબ્દોને સમાનાર્થી શબ્દ કહેવાય છે, જેને હિન્દીમાં મિત્રો પર્યાયવાચી પણ કહેવાય છે. જેમ કે કાયા અને શરીર, બરાબર, બંનેનો મતલબ તો સમાન થાય છે. આવા સમાન અર્થ ધરાવતા હિન્દી ભાષાના શબ્દો શોધી તેની યાદી અહીં આપેલી જગ્યામાં તૈયાર કરવાની છે. હિન્દીમાં વાત કરવાના સમયે આ શબ્દનો વારંવાર ઉપયોગ કરો અને તમારા મિત્રોને પણ આવા શબ્દો વાંચી અને તમારે સંભળાવવાના છે. તો હવે આપણે જોઈશું સમાનાર્થી શબ્દ. હવે વિદ્યાર્થી મિત્રો, તમારા જે ખાના આપેલા છે તો ઉપરના ખાનાથી લખવાની તમારે શરૂઆત કરી દેવાની છે. મહેરબા, બરાબર, તો કૃપાલુ અથવા તો દયાળુ, તેના આપણે બે સમાનાર્થી શબ્દ લખ્યા છે. માલિક તો સ્વામી અથવા તો ઈશ્વર, રહમત તો કૃપા, આફત તો મુશ્કેલી અથવા સંકટ, બક્ષિસ તો ભેટ અથવા ઉપહાર, જિસ્મ તો થશે શરીર, જ્યાં તો થશે પ્રાણ અથવા તો જીવ, નિગોડી તો થશે દુષ્ટ, બિસાર તો થશે ઓકાત અથવા તો તેનું મૂલ્ય, લડી તો થશે મિત્રો માલા અથવા તો કર્મ, ધાવા તો થશે આક્રમણ, કોષ તો થશે ખજાના, સબીલ તો થશે પ્યાઉ, જપ્ત એટલે થશે ધીરજ અથવા ધૈર્ય, શાન તો થશે ગૌરવ, અંતરિક્ષ તો અવકાશ અથવા તો આકાશ, બુલંદી તો થશે ઊંચાઈ, પરીક્ષણ તો થશે જાંચ, ચહેતી તો પ્યારી અથવા તો લાડલી, ચયન તો થશે પસંદ, પ્રશિક્ષણ તો થશે તાલીમ, દિક્કત તો થશે તકલીફ, મુશ્કેલી યા તો બાધા, પ્રાય તો થશે અક્ષર, નિર્માણ તો થશે બનાના, ઉદ્યાન તો થશે બાગ, પુનઃ તો થશે ફીર અથવા તો દોબારા, આહવાન તો થશે લલકાર અથવા ચુનૌતી, સ્ફૂર્તિ તો થશે ઉત્સાહ, જીવન તો થશે જીવિત, બૃહદ તો થશે બડા, મહાન અથવા ભારી, વિરાસત તો થશે ધરોહર, વિઘ્ન તો થશે બાધા અથવા તો અડચણ, નિષ્ઠા તો થશે શ્રદ્ધા અથવા વિશ્વાસ, ખાકા તો થશે ઢાંચા, નકાશા, મસોદા, આલેખ, પ્રચુર તો થશે પર્યાપ્ત, અચંભા તો થશે હેરાની, હઠીલા તો થશે જીદી અથવા તો ઢીઠ, ઉજ્જવલ તો થશે સ્વચ્છ, આચરણ તો થશે વ્યવહાર, નાહર તો શેર અથવા સિંહ, વૃતાંત તો વર્ણન અથવા હાલ, ઓટ તો આડ અથવા અવરોધ, સુરભી તો થશે સુગંધ, જલમલ તો થશે ચમક, સર તો થશે તીર, પક્ષ તો થશે પંખ, આખેટક તો થશે શિકારી, તીક્ષ્ણ તો થશે તેજ, પ્રવાહ તો થશે બહાવ, વેદના તો થશે પીડા અથવા દુઃખ, વિકલ તો થશે બેચેની, વ્યથિત તો પીડિત, દુહિતા તો પુત્રી અથવા કન્યા, વિભૂતિ તો થશે સમૃદ્ધિ અથવા તો પ્રભુતા, વિરક્ત તો થશે ખીન અથવા દુઃખી, જીર્ણ તો થશે વૃદ્ધ, જર્જર, તૂટાફૂટા, આતતાઈ તો થશે અન્યાયી, ઉત્કોચ તો ઘૂસ અથવા તો રિશ્વત, ઉપસ્થિત તો થશે હાજીર, સાલગીરહ એટલે કે જન્મદિન, દફતર તો કાર્યાલય, મંગલ તો શુભ, વિવશ બેબસ, ચિરંજીવી તો દીર્ઘાયુ, એકલોતા તો અકેલા, ફલતઃ તો થશે પરિણામત, અવકાશ તો થશે છુટ્ટી, રેગિસ્તાન તો થશે મરુભૂમિ, મજાર તો થશે દરગાહ, ભૂચાલ તો થશે ભૂકંપ, બંદી તો થશે કેદી અથવા તો ગુલામ, વિતાન તો થશે વિસ્તાર, પહરા તો થશે સુરક્ષા અથવા તો રખવાલી, મજબૂર તો થશે વિવશ અથવા તો અસહાય, બહાર તો થશે શોભા અથવા વસંત. શબ્દને અર્થ જોઈએ. દાયિત્વ તો થશે જિમ્મેદારી, સમન્વય તો થશે સંયોગ, આસ્થા તો થશે શ્રદ્ધા અથવા તો વિશ્વાસ, આહવાન તો થશે લલકાર અથવા ચુનૌતી, દક્ષતા તો થશે નિપુણતા, ખેર તો થશે કુશલ, નાદ તો થશે અવાજ અથવા ધ્વનિ, ભુજંગ તો થશે સાપ અથવા સર્પ, કંચન તો થશે સોના, મેહ તો થશે મેઘ, ઉદ્યમ તો થશે પરિશ્રમ, પવન તો થશે પવન અથવા હવા, નાવિક તો થશે માંઝી, નિજ તો થશે અપના, જવાર તો થશે તુફાન, ક્ષમતા તો શક્તિ અથવા યોગ્યતા, સંપદન તો થશે ચેતના અથવા ધડકન, કરુણા તો થશે દયા, કીર્તિ તો યશ, પ્રશંસા તો તારીફ, અધીર તો થશે બેચેન અથવા ઉતાવલા, સહસા તો એકાએક અથવા અચાનક, કંગાલ તો નિર્ધન, નેકી તો ભલાઈ, ઘૃણા તો થશે નફરત, અભિલાષા તો થશે ઈચ્છા અને છવિ તો થશે તસવીર અથવા તો ચિત્ર. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના આગળના પ્રોજેક્ટનું સોલ્યુશન મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા ધોરણ 9ની અંદર અભ્યાસ કરતા જે વિદ્યાર્થી મિત્રો છે તેમના સુધી વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક ઉપર આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.